નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાબાદ રેલવે સ્ટેશન પાસે આવેલ અર્બન હેલ્થ સેન્ટર, જેની પરિસ્થિતિ હાલ બિસ્માર હાલતમાં છે અને આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ અહીંયા આગળ 9 સપ્ટેમ્બરના રોજ પણ સાપ નીકળ્યો હતો, ત્યારે 22 સપ્ટેમ્બર રવિવારના રોજ એક સાથે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ બે સાપ નીકળ્યા હતા. આમ ઝેરી જીવજંતુ અને સાપ નીકળતા હંમેશા અહીંયા આગળ મોટી સંખ્યામાં મહિલા કર્મચારીઓ કામ કરતા હોય છે, ત્યારે ડરના માહોલમાં તેઓને ફરજ બજાવવી પડે છે. ત્યારે તેઓના જણાવ્યા મુજબ દર સોમવારે અહીંયા આગળ સગર્ભા મહિલાઓ લગભગ 40થી 50 પોતાના ચેકઅપ માટે અને રસીકરણ માટે આવે છે, ત્યારે બાળકોની રસી માટે પણ લાભાર્થીઓ આવે છે. એવી જરૂરી એવી લોક ઉપયોગી આ હેલ્થ સેન્ટરની હાલત આપ દ્રશ્યમાં જોઈ શકો છો, તે બિસ્માર પરિસ્થિતિમાં છે અને અહીંયા આગળ અમુક ઓરડા, અમુક સ્લેબ જર્જરિત પરિસ્થિતિ હોવાથી જોખમી બન્યા છે. ત્યારે અહીંયા આગળ અમુક બારણા તો છે જ નહીં, દરવાજા છે નહીં. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ આ જરૂરી માલ સામાન, દવાઓ તેમજ તેઓની જરૂરી વસ્તુ મૂકવા માટેની પૂરતી વ્યવસ્થા નથી. એવી આ અર્બન હેલ્થ સેન્ટરમાં દ્રશ્યમાં જોઈ શકો છો તેમ સંડાસ બાથરૂમ તે પણ જર્જરિત હાલતમાં છે ને બાથરૂમ અને સંડાસના બારણા તૂટેલા છે, તો અમુકના બારણા જ નથી અને ઉપર મૂકેલી પાણીમાંથી ટાંકીમાંથી પાણી ટપકતા સ્લેબ પણ જર્જરિત થતા ગમે ત્યારે કોઈ લાભાર્થી અથવા તો કર્મચારી આમાં જાય તો સ્લેબ તૂટી જાય તો જીવનું જોખમ પણ થઈ શકે તેવી પરિસ્થિતિ હાલ અર્બન હેલ્થ સેન્ટરની છે. ત્યારે કર્મચારીઓના જણાવ્યા મુજબ હાલ આ અર્બન હેલ્થ સેન્ટરને સરદારનગર ખાતે લઈ જવાની ચર્ચા ચાલી રહી છે. ત્યારે સરદારનગર જે ઘણું દૂર છે અને વચ્ચે જે ગન્નારું આવે છે તેમાં હંમેશા પાણી ભરાતા લાભાર્થીઓને પણ આવવા જવામાં તકલીફ પડી શકે તેમ છે. ત્યારે આવી જર્જરિત અને તૂટેલી ફૂટેલી હાલતના અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારીઓ દ્વારા આ બિલ્ડિંગને રિનોવેશન કરવાની માંગ કરવામાં આવી છે, જેથી કરીને લાભાર્થીઓને પણ સરળતા રહે અને કર્મચારીઓને પણ સરળતા રહે, જેને લઈને તેઓ દ્વારા માંગણી કરવામાં આવી છે. તે લાગતા વળગતા તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવે છે કે કેમ એ તો જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
શું નામ છે, શું પરિચય છે આપનો બેન?
રશ્મિકાબેન રાવલ.
આજે આપ ફરજ બજાવી રહ્યા છો, બરાબર છે? આ સેન્ટરને શું કહેવાય?
Urban health centre.
કેટલા સમયથી આ કાર્યરત છે?
લગભગ 10 વર્ષ.
કેટલા વર્ષથી આ કાર્યરત છે?
10 વર્ષથી.
10 વર્ષથી કાર્યરત છે. અત્યારે અમે આની બધી જોયું ફરી ફરીને, બરાબર?
હા. હમ.
આની પરિસ્થિતિ બિસ્માર છે, અમુક જગ્યાએ જર્જરિત જેવી પરિસ્થિતિ છે, દરવાજા પણ નથી, બરાબર? આવી પરિસ્થિતિમાં આપ ફરજ બજાવી રહ્યા છો, શું કહેવા માગો છો?
ખાસા મારા અહીંયા આયા 5-6 વર્ષ થયા. અમે અહીંયા જ અર્બનમાં જ ફરજ બજાવીએ છીએ. અમારે સોમવારે એએનસી ક્લિનિક હોય છે, એમાં 50 જેટલી તો સગર્ભા જ આવે છે અને ટોયલેટ બાથરૂમની હાલત ખરાબ છે અને અહીંયા સાપ બહુ અવારનવાર નીકળતા હોય છે.
એટલે આ ટોયલેટ બાથરૂમના આમાં અમુક જગ્યાએ તો દરવાજો જ નથી,
હા, અને એમાં બી નીચે થોડું પોલાણવાળી જગ્યા છે, એમાં બી સાપ હોય છે, એટલે અમારે જઈએ એ ટાઈમે થોડું ડરીને જવું પડે છે એમ.
લીકેજ પણ છે, ઉપર ટાંકીને બધું પાણી પડે છે.
હા.
આ સાપ નીકળે છે, તમે એવું કહો છો વારંવાર સાપ નીકળે છે, કેમ એનું નીકળવાનું કારણ શું? પાછળ.
અહીંયા પાછળ છે આમ ખંડેર વિસ્તાર જેવું ને આ સાઈડે બી છે, એટલે બધું સેન્ટરમાં છે, એટલે પછી સાપ નીકળે જ છે અને અમને ડર લાગે છે.
અને
9 તારીખે આવ્યો તો સાપ અને પછી સન્ડે બી બે સાપ નીકળ્યા હતા.
એટલે 9 તારીખ, એટલે આ 9 સપ્ટેમ્બરે નીકળ્યો ને આ રવિવારે બે સાપ નીકળ્યા.
હ હ હ હ 15 દિવસની અંદર ત્રણ સાપ નીકળ્યા.
બરાબર. એટલે આ સાપ બી અવારનવાર નીકળે છે, તો તમે લોકો અત્યારે કામ કરતા એટલે તમારે પણ ડરના માહોલમાં કામ કરવું પડે છે.
હ. હા, અમે તો સાચવીને જ બેસીએ છીએ.
હા, એટલે તમારે આ ગમે ત્યારે સાપ અહીંયા આગળ જોવા મળી જાય.
હમ હમ.
તો તમે કહો છો એ રીતના આ બિલ્ડિંગની હાલત તમે છેલ્લા 7-10 વર્ષથી, તમે 5 વર્ષથી તમે જ ફરજ બજાવો છો, પણ લગભગ 8-10 વર્ષથી આ અર્બન હેલ્થ સેન્ટરની બિલ્ડિંગ આવીને આવી જ છે અને જર્જરિત અમુક જગ્યાએ અમે જોયું, અમુક જગ્યાએ જર્જરિત જેવી પરિસ્થિતિ છે.
હ.
ગમે ત્યારે બિલ્ડિંગની દિવાલ પડી જાય એવી છે, તરાળો પડેલી છે, દરવાજા નથી, બરાબર, સંડાસ બાથરૂમની પરિસ્થિતિ સારી નથી.
હમ હમ.
અહીં આગળ સગર્ભા મહિલાઓ આવે છે, વારંવાર સાપ નીકળે છે. આવી કફોડી પરિસ્થિતિમાં પણ તમે ફરજ બજાવી રહ્યા છો, તો તમે આની કોઈ તંત્રને જાણ નથી કરતા?
ના, અમારે અહીંયા સાપ એવું બધું નીકળે એ બધું થાય અને કંઈ પ્રોબ્લેમ હોય છે, અમે અમારા સરને, ઉપલા અધિકારીને કહીએ છીએ અને એ પણ અવારનવાર આગળ જાણ કરે જ છે, તો તમને જગ્યા બીજી આપીશું એવું બધું કહે છે, પણ હવે ક્યાંય સગવડ થતી નથી.
બરાબર. તો તમારી સરકાર જોડે અને તંત્ર જોડે શું રજૂઆત છે, શું માગણી છે?
અમને એ છે કે અહીંયા અર્બન હેલ્થ સેન્ટર એક આટલું સરકાર માન્ય ચાલે છે, તો આને જરીક વ્યવસ્થિત કરે તો ઓપીડી ચાલે, બધા જે આ શહેરી વિસ્તારના જે બધા લાભાર્થી છે એનો લાભ લે.
અત્યારે બી આ માનો કે લાઇબ્રેરી તોડી નાખે છે, નગરપાલિકાની પાસે હતી, બરાબર, એ બિલ્ડિંગ પણ હજુ ચાલે એવું જ હતું 20-એક વર્ષ હજુ પણ લોકોના જણાવ્યા મુજબ, લોકમુખે ચર્ચા મુજબ જર્જરિત એટલું બધું નહોતું.
હમ
તો એવી કોઈ બિલ્ડિંગ જો આપને આપવામાં આવે, બરાબર છે, તો આપને પણ કામ કરવામાં સરળતા લે અને મહેમદાવાદ શહેરની જે જનતા છે તેઓને પણ સીએસસીની સામે એટલે નજીક પડે.
હમ હમ. હા. હમ
પણ જોગાનું જોગ હવે એ બિલ્ડિંગ તો તોડી પાડવામાં આવી છે. એટલે આપણી માગણી એવી છે કે કોઈક એવી સારી જગ્યા આપવામાં આવે જેથી કરીને આપને પણ તકલીફ ના પડે અને શહેરના નાગરિકોને પણ, લાભાર્થીને પણ તકલીફ ના પડે.
હમ હમ. હા હા, લાભાર્થીને બી તકલીફ ના.
તમે આ એટલે હવે આ જે જર્જરિત જેવી પરિસ્થિતિ છે, સાપ નીકળે છે, બાયણા નથી, એટલે મુદ્દે અહીં તો હવે કામ કરવું તકલીફવાળું જ થઈ ગયું છે.
હમ. હા, એ તકલીફવાળું છે. હવે લાભાર્થી આવે છે તો એમ ફ્રેન્ડલી અમને એવું જ શબ્દ બોલે છે કે મેડમ, સિસ્ટર, આ તો દવાખાનું તો પશુઓનું વધારે લાગે છે માણસો કરતાં, અમને એવું કહે છે.
એટલે મુદ્દે આની પરિસ્થિતિ એવી છે કે પશુઓના દવાખાનાની હાલત કરતાં બી આ બદતર હાલત છે એ ઘડી.
હા હા હા, એટલે અમે કામ કરવા તો અહીંયા આવ્યા જ છે, એટલે લાભાર્થી આવે સારી રીતે, સારું સ્વચ્છતા હોય તો કોઈ પણ વ્યક્તિ આવે અહીંયા એમ.